જય હિન્દ જય સંવિધાન બહુ સહન કર્યું બહુ સહન કર્યું બહુ સહન કર્યું આજે હું તમારા સમક્ષ આવી છું ને તો એક દિલની વાત કરવા માટે આવી છું કે તમને શું લાગે છે હું આજે પણ છાતી ઠોકીને કહું છું કે હું જેલ કાપી નહીં ત્રણ મહિના ઈ પણ વગર કારણસર નિર્દોષ છું એની અંદર પણ

કે તું ખજૂરના લાઈવ બંધ કરી દેન શા ઇન્વેસ્ટમેન્ટવાનું બંધ કરી દેન આવી રીતના ઘણું બધું ટોર્ચરિંગ કરવા આવે કરવામાં આવે છે મારી સાથે કોઈ મારો મિત્ર આવ્યો હોય ને એને પણ એને ખોટી ધમકીઓ આપવામાં આવે છે ઉપર બેસાડવામાં આવે ને મોબાઈલ લઈ લેવામાં આવે મારા મોબાઈલ લઈ લેવામાં આવે આ બધું સહન કર્યું પણ હવે નહીં એવું તો તમને કોનું દબાણ છે કે કોના કેવાથી કીર્તિ પટેલને દબાવવામાં આવે છે તમામે તમામ કેસ મારા ઉપર ખોટા કરવામાં આવે છે હજુ હું ચાથી ઠોકીને કહું છું એવી ખણણી બનણી માંગવાના કીર્તિ પટેલના ધંધા નથી છતાં પણ મને મીડિયામાં ખોટી રીતના એક્સપ્લેન કરવામાં આવે છે ખોટી સાબિત કરવામાં આવે છે કીર્તિ પટેલનું નામ પડે ને એટલે બધા જ મીડિયાવાળા ટી આરપી લેવા માટે ખોટા ન્યૂઝ ફેલાવા માંડે છે પણ મારે મીડિયાવાળાને ખાલી એટલું કહેવું છે તમારી પાસે તો બધી ઓથોરિટી છે કીર્તિ પટેલ ઉપર એફઆર થાય ને તો પુરાવાય મૂકતા જાઓ ટાકી આ દુનિયાને ખબર પડે અને હું દુનિયાને કહું છું માર્કેટમાં બધા વ્યક્તિઓને કહું છું જોનારા કે મીડિયા બોલે ને એ ક્યારેય સાચું નથી હોતું મીડિયા અત્યારે એક બિઝનેસ થઈ ગયો છે અને કાયદા અત્યારે એક બિઝનેસ થઈ ગયો છે તમે ગમે એવા રૂપિયા આપો ને એફઆર પડાવો ભલે ને કોઈ માણસ હેરાન થતો ભલે ને વર્ષો કેસ લડતો સાબિત કોર્ટ કરશે પણ કેમ ભાઈ વગર કારો રસાણ એક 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 અમે એવો ગુનો નથી કર્યો છતાં પણ અમારે એવા એવી જેલો કાપવાની ધમકાવવામાં આવે છે કંઈ પણ બોલી એટલે કે ખજૂરના લાઈવ બંધ કરે એનો મતલબ એમ કે તમને આ બધું પોલીસ સ્ટેશનની અંદર એવા કોઈ પૈસા આપે છે ખજૂર મને દબાણ કરવાના કીર્તિ પટેલને હેરાન કરવાના તે કામ કરો મારા ઉપર ખોટે ખોટી એફઆર ફાળવાનું બંધ કરો અને કીર્તિ પટેલને બોલાવી લ્યો દેજો ફાંસી અને આપી દો કે તો જીવતા સમાધિ કીર્તિ પટેલ એક સેવાનું કાર્ય કરે છે બેન દીકરીઓ માટે લડવાનું હું નથી તો કોઈ અસામાજિક તત્વ નથી કોઈ ગુંડો નથી કોઈ લુખો એવા હજારો લુખા માર્કેટમાં ફરે છે પણ મને એક ખોટી રીતના અસામાજિક તત્વ એક ગુંડા તરીકે એક્સપ્લેન કરવામાં આવે છે અત્યારે પણ સાહેબ હવે બહુ થઈ ગયું બહુ ખોટા કેસ કર્યા અને હજુ પણ મને એવા એવા ડ્રગ્સના કેસમાં એવા ગાંજાના કેસમાં હે મને એવા મોટા કેસ ફસાવાની હજુ પણ ધમકી છે પણ હવે નહીં સાહેબ હવે આ ધમકી મારા ઉપર હું અત્યારે અરજી આપું છું કે મને આવા આવા ધમકી આવા આવા કેસમાં ફસાવાની આપી છે શું તમે રોજ મારા ઉપર એક નવી એફઆઈઆર બનાવશો દુનિયા શું વિચારશે કે કીર્તિ પટેલે

પીવડાઈ દયો કા તો ફાંસી લટકાઈ દયો હા ઈ જીગર રાખું છું મરવાનું પણ પણ તમારા આવા ખોટા કેસ હવે કીર્તિ પટેલ થી સહન નહી થાય હવે સહન નહી થાય ઓલો અલ્પેશ ડોંડા કીર્તિ પટેલ નું ખરાબ બોલ્યો છે કીર્તિ પટેલ ને ગાળો દે છે અને છતાં બી કીર્તિ પટેલ ઉપર કેસ સાહેબ એવા ગાળા ગાળી ના કેસ કરવા જો કીર્તિ પટેલ બેસશે ને તો પોલીસ સ્ટેશનમાં ફાઈલો ભરે છે ફાઈલો આજ દિવસ સુધી મે એક દાખલો તો બતાવો કે કીર્તિ પટેલ કોઈ ઉપર કેસ કરવા ગઈ હોય મારું 17 તોલા સોનું ચિન્ટુભાઈજી પાસે છે હજુ સુધીમાં ફાઈડી એ ફાઈર કીર્તિ પટેલનું નામ પડે એટલે ડાયરેક્ટ એફઆઈ ના કોઈ અરજી ના કોઈ જવાબ ડાયરેક્ટ એફઆઈ પણ હવે સહન નઈ થાય

કે કેવા કેસ કરવાની ધમકી આપી છે લે મને કે કે તને ડ્રગ્સમાં ફસાઈ દેવી આમને ફસાઈ દેવી તેમ ફસાઈ દેવી છે કઈ છે મારા ઉપર પાસા થ્યા ને કે દે ખજૂર બાર ઊભો તો પેલો લીટી વિશ્વાસ સોની બાર ઊભો તો લાલો આહીર બાર ઊભો તો પોલીસ સ્ટેશનની બાર કેમ ભાઈ મારું કાર્ય શું મારો ગુનો શું કે સચ્ચાઈ માટે લડું હે એક દાન ચોરીનો કેસ મે બાર પાડી દીધો એટલે

તું અને હું બહુ ટૂક સમયમાં જતે ગેલા થઈ પાસી આવું છું કે એક દીકરીની હિંમત તોડવાની એન અસામાજિક બનાવવાની આવી કોશિશ ચાલી રહી છે માર્કેટની અંદર સાહેબને મારે કેવું છે કે એક જય જય સવિતા અમારી તમામ માહિતીથી માટે જોડાયેલા ન્યૂઝ સાથે